અરે આજે તો નવું વર્ષ છે, મોટા બાપાને ત્યાં મળવા જાતો હોઉં. ખબર નહીં કેમ આજે કોઈ એકબીજાના ઘરે મળવા જાતા નથી. હાલ હું તો જાતો હોઉં. અરે મોટા બા, કેમ છો?
ચાલ તું મત બેટા.
મજામાં? નવા વર્ષના રામ રામ.
રામ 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 રામ.
આવ આવ બેટા, બે હોય.
કેમ બાપા આજે કોઈને મળવા નીકળ્યા નહીં ઘરથી?
હું આખા પરિવાર મોટો છું, મને કોઈ મળવા ના આવે તો હું શું કોમ આવું?
હા કાકા, ના જવું જોઈએ, ભાગડીનું મોન હોય કોક.
હા એ
પરિવારમાં એવું કાંઈ ન હોય નાના મોટાનું.
ના ના ભાઈ, પરિવારને કઈ ના પડ્યું તો મારે શું?
હવે વાંધો નહીં, બીજા બધાની ખબર નહીં, પણ હું તો તમને સામેથી મળવા આવી ગયો છું હવાર હવારમાં.
લે હવે આવજે, હોજે બેવા આવજે ફરી. લે આ માણીના સો રૂપિયા લેતો જા.
અરે હા લાવો, આના માટે જ તો આવ્યો તો હવાર હવારમાં.
તું આવ્યો એટલે મને ખબર પડી કે સો રૂપિયા હારું આ હાટું આવ્યો હતો.
હવે મોટા બા પાસેથી તો સો રૂપિયા લઈ લીધા હે, પણ કાકાની યાદ આવવાનું બાકી. કાકાની યાદી સો રૂપિયા લઈ લઈએ. હાલો જાતા હું કાકાને ત્યાં. અરે કેમ છો કાકા, મજામાં? નવા વર્ષના રામ રામ.
આવ આવ મારા લાડલા ભતીજા, ક્યાં હતો સવારનો? તારી જ વાટ જોતો હતો.
હા તમાર મોટા ભાઈ તમારથી રી ભરાઈને બેઠા હવાર હવારમાં.
કેમ, શું થયું મોટા બાપાને?
ઈ કહે છે કે મને કોઈ મળવા નથી આવતા, હું બધાથી મોટો છું તો પણ તમે નથી ગયા મળવા એમને?
હું તો જવાનો જ હતો, પણ ઘણા ગયા વર્ષની વાત યાદ આવી ગઈ ને એટલે રહેવા દીધું.
કેમ, શું થયું તું ગઈ સાલે? મને કઈ યાદ નથી.
તું મને પૂછે છે શું થયું ગઈ સાલે? તારા નામની તો હોળી થઈ હતી મારે દિવાળીના દિવસે.
નહીં નહીં કાકા, મેં શું કર્યું તું ગઈ સાલે?
ગઈ સાલ તો બેસતા વર્ષના દિવસે આવ્યો ત્યારે હું મોટા બાપાના ઘરે હતો. તને ખબર નથી પડતી કોઈના રાળા ઘરમાં ન જવાય?
અરે નહીં કાકા, હું તો પાછળ હતો, આ બીજા બધા હતા.
આવી ગયા તો ભલે આવી ગયા, પણ રળા ઘરમાં પડેલી મીઠાઈ તો ના ખવાય ને.
અરે નહીં કાકા, બધા એક એક સાકી એટલે આખું બોક્સ ખાલી થઈ ગયું.
ચાખી તો ભલે ચાખી, પણ બીજું બોક્સ તો ખાલી ના કરાય ને. અને ચા કોને બનાવી હતી?
ખબર નહીં કોણે બનાવી હતી, પણ મેં તો ખાલી પીધી જ હતી.
કેવી હતી?
સારી હતી ચા તો.
તારી જ હોય ને, આખા દૂધની બનાવી હતી, ઉપરથી મલાઈ પણ નથી કાઢી. અને ચા પીધી તો વાસણ કોના માટે મૂકીને ગયા હતા? અને સામે દિવાલે લટકેલો મારો કપલ ફોટો આજ સુધી નથી મળ્યો.
નહીં, આ તમે હાજર નતા એટલે અમે પછી પગે લાગવા કપલ ફોટા પાસે ગયા તો તૂટી ગયો અમારા.
અને કબાટ ઉપર બે હજાર રૂપિયા હતા, એમાંથી હજાર તો લઈ ગયા ને તમે?
ના, એ તો અમે વિચાર્યું કે કાકા હાજર હોત તો એમને મળણીના પૈસા આપત, તો અમે પૈસા ઘરે પડ્યા હતા તો જાતે જ લઈ લીધા.
ચલો, તમારા લીધે તો મોટા ભાઈ મારાથી રીએ બળીને બેઠા, તમને તો ઘરમાં પૂરીને મારવા પડે.
અરે નહીં નહીં કાકા, એ બધી વીતી ગયેલી વાતો ભૂલી જાઓ અને હવે નવા વર્ષથી નવી શરૂઆત કરીએ. હાલો.
મને તો કાંઈ પ્રોબ્લેમ નથી મોટા બાપાને ત્યાં જતા. ઓલો સ્વદેશીઓ તો નહીં બેઠો હોય ને?
અલ્યા અલ્યા ના, કાંઈ થઈ ગયું નહીં થઈ. અરે બા લો, આ તમારા નાના ભાઈ તમારે તો લેતો આવ્યો. લો.
નવા વર્ષના રોમ રોમ મોટા ભાઈ.
રામ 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 રામ, બેસો.
આ ભાઈ થી કર લો, આ ભાઈ
ના ના, નહીં કરના ભારત.
અલે નવા વર્ષના રામ
અલા કર લે કર લે. અલા કરી લો હવે, અમારે
હવે નવા
રામ કલ્લો કલ્લો, નવા
નવા દાડે
દાડે નવા દાડે
વર્ષના રામ
નવા દાડે એવું ના હોય.
નવા દાડે એવું ના હોય.
રામ રામ, નવા વર્ષના રામ રામ.
બસ.
બેહો બેહો.
રોમ રોમ તો ભલે કર્યા, બાકી ધારિયો ને બોઠા તો ઉડવાના જ છે.
ના ના, હવે જૂની વાત મેલો ને, સા મેલાવો સા હવે.
એ સા બા રહેવા દો, પાડાને તો ખાટી સાપ આવો.
ના ના, એવું ના હોય ભાઈ.
અલ્યા એ બસ
પાયાને કોઈ દિવસ
બસ
બસ, હવે ઈ પાડા પાડી નો મેલો, નેઠ ઝઘડો મટાડ્યો છે, હવે ઈ બધું મેલો હવે.
હું ઝઘડો મટાડ્યો કો? ના ના બા, તમે જ કહો હું ઝઘડો મટાડ્યો હતું એમ ને એમ હતું. આજ આયા તમને તમે વડી લેતા ઘરમાં.
અલ્યા વહેલા આયા કે મોડા આયા? આયા તો રાન મળવા.
આખા ગામને ફરીને પછી આયા, પેલા તો હોય મળવા આવાય.
અરે પણ બા ને કોઈ નથી, તમે ચેમ ઝઘડો કરાવવા વળી ગયા છો?
તો ઝઘડો હોય જ ને, તો અમારા હાથે જ હતો. કોઈને બે વાત દીધા નથી ભેગા.
બસ. અલા હવે હવે પડી ગયું. હવે નવા સાહેબ નવા
હવે આ ભાઈ ભાઈ
ના, એવું થોડું
દાડે,
ને કોઈ નથી.
હોય, તમારું મોન હોય પાઘડીનું.
નવા નવા દાડે બધી વાત મેલો
મેલો
ના ના,
હવે તમે.
તો તારા લીધે મારે સાંભળવું પડે મોટા ભાઈનું.
તમે માતા ગયા તા કે નહીં આજે?
ના, માતા નહીં જાય હજુ.
તો હાલો મોટા ભાઈ, માતાએ દર્શન કરતા હેડો.
તો હેડો હેડો મેડો
લો હાલો. બસ બંધ કર ભાઈ.
લ્યો હાલો માતા જાતા હાલો.
લો હાલો.
હેડો, લ્યા પ્રસાદી લેવાની છોકરા.
અમારા આવા અવનવા વિડીયો જોવા માટે અમને લાઈક કરો, શેર કરો
અને તમારી હાથમાં જે હોય એ ફેંકીને મારો અને ચેનલનું સબસ્ક્રાઇબ બટન દબાવો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા. મળીશું એક નવા વિડીયોની સાથે.
વિડીયો સાથે.